2024ના છેલ્લા દિવસમાં મારા 10 રૂપિયા પડી ગયા અને 10 રૂપિયા અને બૂસ મારી લીધા છે. જેને ગિફ્ટ આપ્યું છે ને એ ગધડીના શું લખ્યું તમે વાંચો ખાલી જો. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં હોય છે. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. આજે તો છે 31st day, એટલે કે 31 ડિસેમ્બર, વર્ષનો છેલ્લો દિવસ. આજે 2024ને બાય બાય કરવાનું, બાય બાય. તો એટલા માટે હું નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયો. સવાર સવાર મને ઢાઢ તો એવી આવે ને વાત જ જવા દો, આમ બોલાતું નહીં, અવાજ નહીં કરતો નહીં તોય બોલું રહ્યો. બોલો, પહેલાં તો હું આવ્યો મોટર બંધ કરવા, ફટોફટ હું મોટર બંધ કરી નાખું. અને ફૂલો તો જોવો તમે ખાલી, આ સવાર સવારમાં વાહ ગજબ. મોટર આપણે બંધ કરી નાખીને અત્યારનો વ્યૂ જોઈ લો તમે ખાલી, ગોળ ગોળ ચાંદો. હા, ચાંદો ક્યાં સૂરજ ભૂલી જવાય યાર, આમ ચાંદા જેવો લાગે છે, રાતો સોળ એકદમ. રો થોડું ઝૂમ કરી નાખું, વાહ ગજબ. વર્ષનો છેલ્લો દિવસ એટલે 31st day આજે કેવો જાય એ જોવાનું હોય આપણે. તો 2024 જાય પહેલાં આપણી મેના રાણી જો એકદમ ચકચકાટ થઈ ગઈ, હવે લાગે છે ને હિરોઈન જેવી. વાહ, ખર્ચો ઝાઝો કરાયો. કાલે નતો લઈ ગયો, કાલે ગેરેજમાં મૂકી હતી અને લઈ ગયો તો આ પલહર. વહેલા વહેલા મળ્યા 10 રૂપિયા, બતાવતો 10 રૂપિયા એ મારા પડી ગયા હે. લાય લે, આ 10 રૂપિયા મારા છે, હું નાવા ગયો તો એ મારા 10 રૂપિયા પડી ગયા હે. લાય લાય. હા, વહેલા વહેલા મારા 10 રૂપિયા પડ્યા ને 10 રૂપિયા એને બૂસ મારી લીધા હે. લાય 10 રૂપિયા લાઈ. આજે 2024ના છેલ્લા દિવસમાં મારા 10 રૂપિયા પડી ગયા ને 10 રૂપિયા અને બૂસ મારી લીધા હે. લાય 10 રૂપિયા લાય. તો અને હમું તો કરાયું પણ જો આ તમારા કાઢવા માંડ્યું અહીંયાથી એ તમારા. તો મને આજનો દાડો આપી દઈએ આરામ ને આજે લઈ જવું છે. આ આજે લઈ જવાનું છે. ઓને નોને ગમે એટલું નાખો તરસ્યું ને તરસ્યું જવું હે. હા, કાલ નખાયું હજુ તો, આજ તો તરસ્યું થઈ ગયું. બોલો હવે ફટોફટ નીકળી જવું ઓફિસ બાજુ. ઓનો સાયલેન્સરનો અવાજ હોભળો તમે ખાલી. વાહ, પૈસા વસૂલ. તો જો મારા પપ્પા અહીંયા વહેલા વહેલા ચાલુ પડી ગયા કોમ કરવા માટે. જો કુંડા લુંખી લુંખી મેલે ને ગરાક છેતરાઈ જાય ને ગરાક લઈ જાય ફૂલ જોઈને. ચાંદ દહમાં દાડે તો કશું ના હોય અંદર ફૂલ. છેતરવાના ધંધા હે, છેતરવાના.
આ તો એક 300 રૂપિયાનું કુંડું છે.
હા, 300 રૂપિયાનું ઘરે લઈ જાય ને 10 દાડામાં તો એ કઈ ફૂલે ના જોવા મળે.
આ તો ગોદાવરી છે, ગોદાવરી.
ગોદાવરી. તો ફાઇનલી મિત્રો હું પહોંચી ગયો છું ઓફિસની અંદર અને અંદર આ ફ્રીજ ખોલી નાખ્યું. ફ્રીજ ખોલીને દૂધ અંદર મૂકવા જતો હતો ને તો આ જોયું તો જો આ ગિફ્ટ કાલે મને ગિફ્ટ મળી હતી આ ઓફિસની અંદરથી. તો ઘરે કોઈએ કાઢી જ નથી, કેમ કે રાતે 10 વાગે પહોંચે તો ઠેલો એમને એમ મૂકી આજે ટિફિન ભરી આલ્યું, એમને તો કોઈને ખબર જ નહીં ગિફ્ટ અંદર પડી છે. લઈને આવતો રહ્યો ખભે કરીને.
મને લાગ્યું આ વજન છે એનો આટલો બધો થાય. આ જુઓ, ગિફ્ટની અંદર છે ચાના કપ. આવા ખોલીને બતાવું હું તમને, ઘરે જઈને ખોલીને બતાવીશ, બરોબર? અત્યારે કામ છે, ફટોફટ દૂધ નાખી દઉં અંદર. ફાઇનલી મિત્રો, બપોરના 1:30 વાગે છે. 1:30 વાગે અમે અહીંયા જો અગરબત્તી લેવાની, એટીએમમાંથી પૈસા ઉપાડવાની, એક પ્લાન્ટ પણ લેવાનો હતો જે અમારી નર્સરીમાંથી જ લેવાનો હતો. પ્લાન્ટ લઈ લીધો હોય ને હવે જવું છે ઓફિસે, કેમ કે ડેકોરેશન કરવાનું છે, ઓફિસનું ઉદ્ઘાટન છે, નવી ઓફિસનું ઉદ્ઘાટન છે, તો ફટોફટ હું ઓફિસે જઈને જ તમને
ઓફિસમાં ડેકોરેશન કંઈક આવું હતું, જોઈ લો. પછી ચાલુ કરી નાખી બર્ગરની મસ્ત પાર્ટી.
ફાઇનલી મિત્રો, 6:30 વાગી ગયા. 6:30 વાગે હવે હું ઘર બાજુ નીકળી ગયો હું. મસ્ત બર્ગરની ને પાર્ટી કરી મજા આવી ગઈ આજે. હવે ઘર બાજુ તો ડાયરેક્ટ મળું હું તમને ઘરે જઈને. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 6 ને 6 વાગે હું આવી ગયો હું ઘરે. અરે સોરી, 6:30 વાગી ગયા હતા અને 6:30 વાગે હું આવી ગયો તો ઘરે. ઘરેથી હવે આવી ગયો હું ગેટ બાજુ, નર્સરીના ગેટ બાજુ. અમારી અહીંયા ડ્યુટી હોય છે, નાઇટ ડ્યુટી. હા, કુંડા કેટલા ક્યુટ ક્યુટ પડ્યા જુઓ તમે ખાલી, મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ તો ના કહેવાય પણ મસ્ત મસ્ત તો કહેવાય જ ને. હા, અહીંયાથી આપણે આપણી સીટ લઈ લઈએ. તો અહીંયા આપણે સુગંધ લેવા માટે પડી રહ્યા છે અહીંયા ફૂલ, જો સ્પેશિયલ મારા માટે જ મૂક્યા કે રાતે હે ને સુગંધ જોરદાર આવે ને. શું કેવું, શું કેવું, શું કેવું? જાહેર ઘરે ખાઈને જલ્દી જલ્દી આવજે.
હજુ તો મમ્મી ની આયા નહીં દૂધ લઈને, શું કરું?
તો ખાઈ લેવાનું, દૂધ પછી પીવાનું.
એવું ના હોય ને.
એવું જ હોય.
તો તમે બે જણા ખાઈને આવો.
અને દૂધ પડ્યું હશે ને
તો ખબર નહીં.
તો તું તો ઘડી હોય બેસે ને
હા, બે
તો હું ખાઈને આવું, બરોબર? બરોબર ને?
બરોબર જા.
તો ફરીથી આપણે નીકળી ગયા ઘર બાજુ. ઘર બાજુ આપણે જઈને પેલા ખાવાનું છે ને ખાઈને પાછું આવવાનું છે. બધાને તો હે ને હું વિડીયો બનાવશું ને ગોટ પણ લાગે, આ શું આખો દિવસ ગોટ પણ કરતો ફરે છે, પણ એમને ખબર નહીં ધંધીનો કરો તમે. હું અહીંયા ધંધીનો જ કરું રહ્યો રાતને દાડો, ખબર બબર પડે નહીં ને આવી જો. એક વાર ખાલી ગ્રો થઈ જવા દો, પછી બધા જે હશે હે ને એમને હું જવાબ આપી દઉં. ચીકીડોન, એ ચીકીડોન, ચલ ચલ બે ચલ. આમ પાછળ પાછળ તો હતો તો જાણ વિડીયો ચાલુ કર્યો ને એટલે બંધ કરી નાખ્યું. ખોડી લો તો છે એ હો, એક નંબરનો. જો હવે આવ્યો. એ એ મારી મોર થઈ ગયો લે. મેં તમને એક વાત કરી હતી કે મને હે ને ગિફ્ટ મળ્યું છે આગલા દિવસે ક્રિસમસનું. એ તો આમ તો આપણો તહેવાર નથી, પણ હવે ઉજવીએ, શું કરીએ. તો એને ગિફ્ટ આ આવ્યું હતું જો. અને જેને ગિફ્ટ આપ્યું છે ને એ ગધડીના શું લખ્યું તમે વાંચો ખાલી જો. જય જીજસ. એ સમાજ ના હોય તો ખોટું ના લગાડતા, આ ખાલી ફન માટે છે. યસુડી બલ્લે બલ્લે, જય ક્રિસમસ. કેવા કેવા લોકો પડ્યા તમે વિચારો. અને ગિફ્ટ હું તમને બતાવી દઉં જો. આમ તો આ જોઈને ખબર પડી જ જઈએ છે. આ છે આપણું ગિફ્ટ. તો ફાઇનલી ગાઈસ અંધારું થઈ ગયું છે ને, હવે મળીએ ડાયરેક્ટ 2025માં. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Bye bye.